મીંઢાબારી ગામે ચાલી રહેલ શ્રીરામ કથાના છઠ્ઠા દિવસે રામ વિવાહ પ્રસંગની ધામધૂમથી ઉજવણી કરાઈ. 9 દિવસના જ્ઞાન પારાયણમાં રામ જન્મની ઉજવણી બાદ છઠ્ઠા દિને રામ વિવાહની ઉજવણી દ્વારા ભાવિ ભક્તોમાં આનંદ ઉલ્લાસનો માહોલ. વાંસદા તાલુકાના મીંઢાબારી ગામ ખાતે ભગવાન શ્રીરામ મંદિરના નવનિર્માણના લાભાર્થે શ્રીરામ કથા જ્ઞાન યજ્ઞ તારીખ 11ના સાંજથી 8 કલાકથી દરરોજ 9 દિવસ સુધી ચાલશે. આજે કથાના રસપાનના છઠ્ઠા દિવસે પરમ પૂજ્ય છોટે મોરારી બાપુની અમૃતવાણીનો લાભો લેવા અને રામ વિવાહનો પ્રસંગમાં જોડાવા અને લાભ લેવા મીંઢાબારી ગામના તથા આજુબાજુ ગામના અને તાલુકા જિલ્લાના હોદ્દેદારો, લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. સાથે આજના કાર્યક્રમમાં ખૂબ જ વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. પૂજ્ય બાપુએ વ્યાસપીઠથી ભક્તોને સંદેશ આપ્યો હતો કે રામકથા માનવને જીવતા શીખવાડે છે અને દરેક ગામમાં મંદિર અવશ્ય હોવું જોઈએ તેમ પણ ઉમેર્યું. પૂજ્ય છોટે મોરારી બાપુનો ભક્તોને સંદેશ એ છે કે રામ સાક્ષાત ધર્મનું સ્વરૂપ, આપણે ધર્મના રસ્તે ચાલવું જોઈએ. વધુમાં તેઓએ જણાવ્યું કે અયોધ્યા ઉત્તર દિશામાં, કૃષ્ણ જન્મભૂમિ પણ ઉત્તર દિશામાં, બધા જ સવાલોના જવાબ ઉત્તર દિશામાં છે. તો મીંઢાબારી ગામનું નવનિર્માણ મંદિરનું આયોજન અને કથાનું આયોજન પણ ઉત્તર દિશામાં કરાયું છે, જેથી આયોજકોનો આભાર વ્યક્ત કર્યો. જ્યારે ગામના માજી સરપંચે જણાવાયું હતું કે અમારા મીંઢાબારી ગામમાં પૂર્વમાં શિવજીનું મંદિર, હનુમાનજીનું મંદિર, બળિયાદેવનું મંદિર અને હાલ રામ લક્ષ્મણ સીતા માતાનું મંદિર બની રહ્યું છે. આ મંદિર બનાવવા માટે વર્ષ 2011માં પૂજ્ય બાપુની કથામાં સૌએ વચન લીધું હતું. કથાના રસપાન આજરોજ રામ વિવાહના શાસ્ત્રોક્ત અનુસાર ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
આપણા દેશમાં અને આપણા ખાસ કરીને સમાજમાં, એમાં આપણા વનવાસી વિસ્તારમાં મંદિરો એ અતિશય જરૂરી છે, કારણ કે મંદિર એ ધ્યાનનું કેન્દ્ર છે, મંદિર એ શાંતિનું કેન્દ્ર છે, મંદિર એ મોહ ભૂલવાનું કેન્દ્ર છે અને સમાજની એકતા કરવા માટે, સમાજને સંકલિત કરવા માટે દરેક મંદિરો એ જ જરૂરી છે. વિશેષ મીંઢાબારીમાં ભાઈ શ્રી કમલેશભાઈ દ્વારા જે સંદેશો આપવાનું થયું, કથા એક સંદેશ છે, કથા ઉપદેશ માટે નથી, પણ કથાનો એક ઉપદેશ હોય છે. ધર્મગુરુઓ એ ઉપદેશ આપી શકે, ઉપદેશ આપવો એ મારું કામ નથી. હું તો એક સમાજનો પ્રતિનિધિ છું, સમાજનો સાધુ છું. સાધુ તરીકે મારે રામનામનો સંદેશ આપવો, સારો સંદેશ આપવો અને સારા સંદેશાથી જગત કલ્યાણ થાય, સમાજ કલ્યાણ થાય અને લોકોની એકતા વધે અને દરેક ધર્મ પ્રત્યે આપણો સદભાવ. ધર્મ એ આપણો શ્વાસ છે. જેમ શરીરમાં શ્વાસ ન હોય તો માણસ મરણ પામે, એમ ધર્મ વિનાનો માણસ જીવન જીવી શકે નહીં. વિશ્વના તમામ દેશોના લોકોને ધર્મની તો જરૂર પડે જ. તો આપણે જો ધર્મને પાળશું તો ધર્મ આપણને પાળશે અને ધર્મ દ્વારા જ સમાજને, રાષ્ટ્રને, લોકોને સુખ મળે છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.